રાજ્યમાં વધુ એક શિક્ષકે ગુરુ શિષ્યના સંબંધોને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં આચાર્યએ વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. માંડવી તાલુકાની એક આશ્રમ શાળાની આ ઘટના સામે આવી છે. અગાઉ પણ આચાર્યએ વિદ્યાર્થીનીઓ સાથે છેડછાડ કરી હતી. માંડવી પોલીસ સ્થળ પર પહોંચી હતી અને નરાધમ આચાર્યની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદમાં હજુ થોડા સમય પહેલા જ શાળાના આચાર્યએ એક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા અને રેપનો પ્રયાસ કર્યો હતો અને વિદ્યાર્થીનીએ પ્રતિકાર કરતા આચાર્યએ ભાન ભૂલી તેની હત્યા કરી નાખી હતી. ત્યારે ફરી વખત આવો કિસ્સો સામે આવ્યો છે. હાલ પોલીસે આચાર્યની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થીનીઓની છેડતીનો બનાવ સામે આવ્યો છે. ગુરુ અને શિષ્યના સંબંધને શર્મસાર કરતી આ ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બનાવ 24 જુલાઈનો છે. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. ત્યારબાદ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ 4 જેટલી વિદ્યાર્થીની સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી તમામ વિદ્યાર્થીનીઓના નિવેદનો લઈ આગળની તપાસ હાથ ધરી છે.
અને કસાલ ગામનો વતની છું. જે ઘટના બની છે એ ઘટનાની અમને જાણ થતાં અમે ઘટના સ્થળે દોડી પહોંચ્યા છે અને આ ઘટનાને અમે જોરદાર શબ્દોમાં વાખોડીએ છીએ. અને આ ઘટના બન્યા પછી આ ગુરુશાના ગુરુ માતા બાળક પછી એને મૂકી જાય છે બાળકને ગુરુના ભરોસે, અને ગુરુ આ કૃત્ય કરે છે તો એ કોઈ પણ કાળે સંજોગોમાં એ ચલાવી લેવામાં નહીં આવે અને એમને યોગ્ય સજા થાય એવી અમારી લાગણીને માંગણી છે.
નરેન આશ્રમ શાળામાં કુલ 80 વિદ્યાર્થીનીઓ છે, જેમાંથી મોટાભાગની વિદ્યાર્થીનીઓ સાથે આચાર્ય દ્વારા છેડતી કરાઈ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે હાલ પોલીસે 4 વિદ્યાર્થીનીઓને ભોગ બનનાર તરીકે રાખી છે, તેમજ અન્ય વિદ્યાર્થીનીઓની પૂછપરછ ચાલી રહી છે. નરાધમ આચાર્ય યોગેશ પટેલ છેલ્લા 10 વર્ષથી શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો. ત્યારે હજુ કેટલી વિદ્યાર્થીનીને આચાર્યએ હવસનો શિકાર બનાવી છે તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
હું અરવિંદ વસાવા, બિરસા સેના અધ્યક્ષની જવાબદારી છે મારી. અમારે આજે માંડવી તાલુકાના નરેણ ગામે આજે અમારી આદિવાસી સમાજની બાળકી પર અહીંયાના સ્કૂલના આશ્રમ શાળાના પ્રિન્સિપાલ દ્વારા એક દુષ્કર્મ કરવા જેવી બાબત કરવામાં આવી છે. એને શારીરિક અદલાપક કરવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ, અમારો આદિવાસી સમાજ, કે હાલમાં જ દાહોદમાં પણ આવી ઘટના બની અને તે પણ એક ત્યાંના આચાર્ય દ્વારા. તો અહીંયા પણ સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેણ ગામમાં પણ આવી ઘટના બની છે આશ્રમ શાળામાં, અને તે પણ એક આચાર્ય દ્વારા. તો અમે સરકાર અને આ કાયદા વ્યવસ્થાના અધિકારીઓ પાસે અમારી આદિવાસી સમાજ થકી એવી માંગણી છે કે આ બધા પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો ઝડપથી નિકાલ કરવામાં આવે અને એક મહિનામાં કે 2 મહિનાની અંદર એમને સજા જાહેર કરવામાં આવે એવી અમારી માંગ છે. તો આવો કોઈ ગુરુ બીજી વખત કોઈ બાળકી સાથે આવું કોઈ દુષ્કર્મ ન કરે કે શારીરિક છેડછાડ ન કરે. તો અમારા આદિવાસી સમાજ તરફથી અમે આ એક માંગણી કરીએ છીએ ને જો અમારી માંગણી ન સંતોષવામાં આવે તો અમે ગાંધી ચિહ્ન માર્ગ પર ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ, જય આદિવાસી, રામ રામ.
આદિજાતિ વિભાગ દ્વારા ચાલતી આશ્રમ શાળામાં મોટા ભાગના આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે આદિવાસી વિદ્યાર્થીનીઓ સાથે આ રીતે શારીરિક અડપલા થતા આદિવાસી સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈ આદિવાસી સમાજના આગેવાનોએ નરાધમ આચાર્યને કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરવા માંગ કરી છે. આશ્રમ શાળામાં ગરીબ આદિવાસીના બાળકો અભ્યાસ કરે છે, ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ગુરુ સમાન હેવાન નરાધમ હીન કૃત્ય કરતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હાલ પોલીસે નરાધમ આચાર્યની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
માંડવી તાલુકાના નરેન આશ્રમ શાળાનો બનાવ છે. ગઈકાલે એક ગુનો રજીસ્ટર થયો છે પોક્સો મુજબનો. એની તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે અહીંયા લગભગ 177 જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ આશ્રમ શાળામાં રહે છે. આશ્રમમાં લગભગ ચારેક શિક્ષકો છે, જેમાં એક ગૃહમાતા, બાકીના ત્રણ શિક્ષકો છે અને એક આચાર્ય પણ છે, યોગેશભાઈ નાથુભાઈ પટેલ, જે પોતે અહીંયા લગભગ 11 એક વર્ષથી, ટોટલ તો 24 વર્ષથી સેવા બજાવે છે, પરંતુ છેલ્લા 11 વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો ધરાવે છે. હવે અહીંના જે સ્થાનિક અધિકારી વિઝિટમાં ગઈકાલે આવેલા સુરતથી, એમની જોડે વધારાનો પણ ચાર્જ છે. એ પોતે આદિજાતિ વિકાસના અધિકારી છે અને અહીંયા આદિ વિકાસ મંડળનું જે અહીંયા આશ્રમ ચાલે છે એના પણ એમનો વધારાનો ચાર્જ છે અધિક સુપરવાઇઝરનો. તો એ પોતે અહીંયા આવેલા અને એમણે આખી હોસ્ટેલની આ વિઝિટ કરેલી. તો વિઝિટ દરમિયાન એમના ગૃહમાતાને બોલાવેલા, શિક્ષકોને બોલાવેલા, અમુક બાળકીઓને જાતે તેઓએ પૂછેલું કે અહીંયા કેવું ચાલે છે તમારું ખાવા પીવાનું, રહેવાની સગવડ કેવી ટાઈપની છે. એક સરપ્રાઇઝ વિઝિટ એમણે લીધેલી. એ દરમિયાન ગૃહમાતાએ જણાવેલું કે આ બાળકો જોડે અમારા પ્રિન્સિપાલ ઘણા છેલ્લા એકાદ અઠવાડિયાથી અડપલા કરે છે તેવી આ વિદ્યાર્થીઓની મારી જોડે ફરિયાદ આવેલ છે બેન. તો એ બાબતે ફરિયાદી, અમારા જે આ કામના ગુનાના ફરિયાદી બેન છે, જે અધિકારી, એમણે તાત્કાલિક આ જે બાળકીઓ જોડે કૃત્ય આવું થયું છે એ લોકોને તાત્કાલિક વારાફરતી બોલાવી અને એમને પૂછપરછ કરેલી. તો બાળકીઓએ જણાવેલું કે હા, કે આ શિક્ષક અમને એમના રસોડામાં શરબત બનાવવાના બહાને તેમજ કંઈક નાનું શાકભાજી કે એવું કંઈક લાવવા માટે કે અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મગાવે થાળી ગોઠવવાના બહાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે શારીરિક અડપલા કરે છે. તો એ બાબતની રજૂઆત કરતાં તાત્કાલિક પોલીસ સ્ટેશનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ 75 મુજબ 77 અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ, જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પુરા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને બાળકીઓને કોઈ અન્યાય ના થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવશે. શિડ્યુલ ટ્રાઇબના કેન્ડિડેટ તેમજ એમના મધર ફાધરને પણ બધાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને બહુ જ ડિટેલમાં આની તપાસ કરવામાં આવશે. બીજો કોઈ અનિચ્છનીય આનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય તેની પણ ધ્યાન રાખવામાં આવશે અને જે બાળકો જો આનો જે ભોગ બન્યા છે તે લોકોને પણ કોઈ મેન્ટલી હેરેસમેન્ટ ના થાય અને કોઈ બીજી હેરાનગતિ અહીંયા ના થાય ભવિષ્યમાં, એનું પણ અમારા તરફથી ધ્યાન રાખવું. આરોપીની અહીંયા અમે ડિટેન કરી લીધેલા છે અને અત્યારે એમને એરેસ્ટ પણ કરવામાં આવ્યા છે. અત્યારે હાલમાં મારી ફરિયાદમાં તો 4થી 5 બાળકીઓના નામજોગ લખેલું છે, પરંતુ હું બધાની તપાસ કરીને આગળ વિશેષમાં જવાબો લઈ અને એની તપાસ કરીશું શું થયું છે.
Nirmal Patel, S24 news, Mandvi.